એક મારજો પછી એમાં બે દોઢ.
આજે વીંછિયાને આંગણે કારોબારી સમિતિની બેઠક અને વિશે શું કહેવા માગો છો?
આજે ઓલે ગુજરાતની કોળી અને ઠાકોર એકતા મિશન દ્વારા આજે અહીંયા કારોબારી સમિતિની મિટિંગ રાખવામાં આવી હતી અને ગુજરાતભરમાંથી તમામ કોળી અને ઠાકોર સમાજના તમામ સંગઠનના પ્રમુખોના આયોજકો આજે આવ્યા હતા અને સમાજ સાથે જે પણ જે કંઈ અત્યાચારો, અન્યાયો થાય છે એના માટે કેવી રીતે એની સામે લડત લડીએ અને કેવી રીતે સમાજનો વધારે વધારે રાજકીય ક્ષેત્રમાં, આર્થિક બાબત હોય કે સામાજિક શૈક્ષણિક બાબતો હોય, દરેક જગ્યાએ સમાજને ન્યાય મળે તેના માટે તમામ ચર્ચા વિચારણા કરવામાં આવી. અને બીજું કે જે નિગમની લોન પ્રથા છે એમાં પણ અમારે ખૂબ મોટો પ્રશ્ન હતો, એની પણ આજે ચર્ચા કરવામાં આવી. અને સરકાર દ્વારા હમણાં એક નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું કે એલઆરડીની ભરતી જે કરવાની છે, પોલીસની ભરતી, એમાં માત્ર સરકાર 18,000 જ જગ્યા ખાલી બતાવે છે. જ્યારે આજે હાઈકોર્ટનું આજે નિવેદન આવ્યું, એને નોટિફિકેશન બહાર પાડ્યું કે હકીકતમાં ગુજરાત રાજ્યમાં 28,000 પોલીસની ભરતી કરવી જોઈએ. તો સરકારે એક બીજો પણ એક અમારા જે ઓબીસી સમાજ છે એના સાથે, ખેડૂત સમાજ સાથે એક મોટો અન્યાય કર્યો છે કે જે એલઆરડીની ભરતી કરતાં, પોલીસની ભરતી કરતાં એમાં જે દોડનું મેરિટ ઉમેરવામાં આવતું, જેના કારણે આજે ગુજરાતની તે પણ કોઈ પણ પોલીસ સ્ટેશન હોય ત્યાં ઓબીસી સમાજનો કે ખેડૂતનો દીકરો આજે પોલીસ સ્ટેશનમાં બેઠો છે. આ લોકોના પેટમાં પાણી રેડાણું કે આ ખેડૂતનો દીકરો, ગુજરાતમાં અઢારે સમાજ ખેડૂત સમાજ હોય છે, આ ખેડૂતનો દીકરો પોલીસ સ્ટેશનમાં પોલીસ અધિકારી ન બને એના માટે જે દોડનું મેરિટ હતું, અત્યારે સરકાર એવી ઘિન્નોની કૃત્યો કરવા જઈ રહ્યું છે કે મેરિટની પ્રથા જેવાનું મેરિટ બને એમાં દોડના માર્ક ઉમેરવામાં નહીં આવે. એટલે એ પણ એક અમે આજે સર્વ સમાજે ભેગા થઈને એક મુદ્દો બનાવ્યો છે કે આપણે સરકારમાં રજૂઆત કરવી જોઈએ કે જે તમે પહેલાંના જે ભરતી કરતા પોલીસ અને આઈઆરડીમાં જે એમાં દોડનું મેરિટ ઉમેરતા, એ પણ જે 28,000ની હાઈકોર્ટે કીધું એ પ્રમાણે ભરતી નવી કરો, એમાં દોડનું મેરિટ સમાવેશ કરવામાં આવે, એ જ આશા અમે રાખીએ છીએ. જય હિન્દ, જય માતાજી, જય કોળી સમાજ, જય ઠાકોર સમાજ.